હા, માતાની સોગંદ, પોલીસ વાળા મને તો શું માર્યો.
એટલે પેલું માંડ બસ્યા છો. એટલે મને સોતા કાઢી.
હે, પોલીસ વાળો હજી શેડે હોય તો એ તો સારું કર્યું આપણે આ ધાપે હોય છે ને, એ આપણને ભાયલા નહીં પાછા હોય ને હોય.
હા, એ તો હોય. આ તો આપણે ક્ષેત્રમાં વળી ગયા, સારું કર્યું નહીં ભાર્યા. એ પરબારો નીકળી જવાનો હવે
પણ હવે છે ને જિંદગીમાં કોઈ દી ચોરી નહીં કરી, એ તો સારું કહેવાય.
ના હો.
ભેંતડું રહ્યું ને મારા કોઈ પોસું હતું, મેં આમ કરી આમ કરી આમ કોણી મેચીને તે ભેંતડું પાડ્યું.
એટલે મામા મન મારશો ઓઠો ચક.
પા તો ટેનિંગ આલવી કે નહીં ફોડા.
ટ્રેનિંગમાં ટ્રેનિંગમાં મને પતાઈ લાગશો
ઓલું ભૂલ્યું પોલીસ વાળું હતું કેવું માતાની સોગંદ મને તો મારતું હતું ને, માતાના ગાંડી ઉપર ને ગાંડી ઉપર પડ્યું ને હમણાં કાંક દાડા રહી નહીં કે મને તો એમ લાગે. હા,
મામા. આવું તમારા જોને જીબા કે કામ આવ્યો ઘંટિયા ગાડો વાળા હાથ હો. મામ
પણ ફોડા હળવી છોડે હમણાં ફોડા ઓલી રબડ દેવી રોટલું કાઢી છે ફોડા સાસ નથી હમો લેવાતો.
હોવે હોવે
હે, પણ આપણે છે ને કોઈ દી હવે ચોરી નહીં કરી.
મામા, ચોરી કર્યા વગર તો ચાલે નહીં હો.
હા, પણ હું શું કહું, આપણે જેટલી દિન ચોરી કરે ને એટલી દિન હરખી પોલીસની મારી ખાવ.
મામા એક વાત કહું શું? તમે આપણે મેળામાં જતા ખબર?
હોય
અહીંયા એક પચાસ રૂપિયાની ચેન લાયા હતા તમે, ખબર છે તમે?
ચેન તો આરી તાર મમ્મી નાળી હતી, પણ એ ભમરાડી કે મારે આવી પૂરી નહીં પહેરવી, હાસી લઈ આવજો આરી ચેન તો લે.
મામા તો આમાં એક વાત થાય એમ, એક આઈડિયા મગજમાં આવ્યો.
હા, તારી માતાજીની શોખીન તારી આઈડિયા જેટલી હોય ને એટલી હરખી પોલીસના ડડા ખવડાવે, મારી ગાય ચક્કર ચાલતી નહીં હવે.
મામા શું આવા કરો ભણું?
પણ શું ફોડા આવે તો હલીએ કેતો નહીં.
હે હે એક વાત,
હા હા, શું પચાસ હજાર આવશે આના? પચાસ ના મારે નહીં ખવડાવે ને માતાજીની શોખન.
પચાસ પચાસ હજાર ના મારે નહીં ખવડાવ મામા, મારા ઉપર મારા ઉપર વિશ્વાસ નહીં પડું
આમ ગળાના માથાના
તમારે મારા મમ્મીને.
તો હા હો, તો હવે હું તો આમ તું તો આમ.
હા હા તમે આમ દો ને હું આમ દઉં.
હે, હવે મામા ભાણાની લિંક ક્યાં હાલશે?
હોવે હો પચાસ હજાર
પાછા હજાર છે થંગણામ નહીં આવે ને તો માં તો નહીં ભૂલ ના થયો.
ના હો હમણાં હમણાં એવો આવજો.
મહેમાન એક લોટો પાણી ભરી લાવતો ને એ દોહાબા ખટેક રાખી દો થોડીક. જો ટવકા ભાડે મારો બેટો. આ ડોહો મારા ઘરે કેમ આવ્યો હશે? પણ લાય બાપડો પાણી માગે છે, પાણી ચાલુ ડબા પાણી.
ડોહાબા હળવું હળવું પાણી પીવો અને રોહ ચમ ભલામણ હડીખમ થઈને. ઈ તો મહેમાન તમને ખબર ના પડે અને તમે કઈ મારું કામ નહીં કરવાના, શું લે મને પૂછો હો? પણ તમે કહો તો ખબર પડે ને, અને મારા લાયક કામ હશે તો હું તમે તાર કરીશ, ટેન્શન શું લે લો છો? મહેમાન પણ એ કીધા રોકું નથી. ચમચાઈ ઝઘડો છો છે તો મૂળો પાછો એકલો કાફી હો. ના ના ઝઘડો નહીં છો, અને ઝઘડો થાય ને તો ફોને એકલો હું પહોંચી વળું, પણ આરી તમને ખબર નહીં પડે મહેમાન. તમે તાર બિંદાસથી કહો, તમે મને નાનો ભાઈ સમજી અને તમે તાર રી હોય મને કહો. તો તમે મારું કામ કરશો ને? અરે ખાલી તમે તાર મને કહો, આ મૂળોથી એકદમ ખાલી બોલી જાય ને એ પડી જાય પાછું. ખાલી તમે એકદમ મને કહી ગયો અને મૂળોથી બોલીને ફરાય નહીં પાછા કોઈ દી, તમે રોછો નહીં. તો વાભળો તારે, હું આયો તો બાજુના ગામના લગ્નમાં અને તો આ ચમચાઈ પતે રમીને પૈસા ખટાયા નહીં ને કઈ? ના ના મહેમાન, હું તો હાવ ગરીબ છું, મારા કને ચાહી પતે રમી એટલા પૈસા હોય. તો આ શું ભલા માણા ડોશી મરી ગઈ છે? ના ના મહેમાન, ડોશી નહીં મરી. અને તમે ચમ ડોશી મારવા બેઠા છો મારી એક જ? આ તો ભલા માણા ખાલી જ કીધું છે, શું તમને રીસડી અને તમે તાર બોલો. મારી ચેન કોક ચોરી ગયું અને એ દોઢ લાખની હતી. ઓહો, તો આજ ખૂબ ખોટું થઈ ગયું હે ને. તો તમે ઈ ભાઈને ઓળખો છો? ના, હું નહીં ઓળખતો. હું મારા ગામને ખુદ નહીં ઓળખતો ને બીજા ગામને ચાહી ઓળખું? અને હવે હું તો મરવા રહું. એ ભલા માણા, ખાલી એક દોઢ લાખ ખારું કરીને તમે મરી જાશો તો શું કરું? ઈ ચેન મારી નથી, ડોશી ભમરાળીએ મને હારું પાડી અને હામ આલી આલીને પહેરાઈ હતી અને એ ચેન પાછી કોકની હતી. હવે તમારે મારું એક કામ કરવું પડશે. આમાં તો હું શું કરું? અને તમે પોલીસ કેસ કરો પડે ને. પોલીસ કઈ આવા કેસનો ફેસલો નહીં લે. અને જો કદીક તમે ચાય ભાળો તો ચેનનો ફોટો હું તમને બતાવું. હે, આ ચેનનો આ ચેનનો ફોટો હે, આ ફોટો તમે જોયો ને, આ ચેનનો ફોટો હે. અને તમને હું આ નંબર આલું મારો, આ નંબર લઈ લો, મને ફોન કરજો જરૂર હો ને એકવાર. અને જો મને ચેન મળશે તો હું તમે તાર તમને ફોન કરીશ, ટેન્શન ના લેશો. હા, તમે તાર મને ફોન કરજો, હું તમને પચાસ હજાર રૂપિયા વાપરવા આલીશ. તમે તાર ટેન્શન ના લેશો. અને હવે આ રીત ચેન રહી ને એ મૂળોથી ગોતીને જ રહેશે. સારું, હવે હું જાઉં છું, મને ફોન કરજો હો ને. સારું. હા, હવે તમે તાર જો, હવે ભગવાનના ઘર સુધી છૂટા તમે તાર હવે તો.
એ ડોહબા અહીંયા આવજો ડોહબા.
ક્યાં છે મારા રોયા હુઈ રેવા હતા ને એકલા જ બીજો આવે છે. શું કામ છે? ખરા તાપનો હેજો આવ્યો છે.
બા આ કાળુ ડોન ના ઘરે જવાનું હોય ચમડા જવાનું?
આ રોડ રોક ની આ રોડે રોડ હેડશોક નહીં તમે, એટલે એક ડાબી બાજુ ન્યાળિયો આવશે, કાંટાળું આવશે થોડુંક હુવે, એ ન્યાળિયો પકડશો ને એટલે એ ડાયરેક્ટ કાળો ડોનના ઘરે જ જાય છે.
એ હારું લ્યો તો હું દઉં હવે.
મારી યારી આરી ચેન રીક નહીં, એ હવારમાં ડોહો બા ફોટો બતાવતા હતા, રોતા રોતા આવ્યા હતા ને એ રી લગભગ લાગે છે, અને કાંક કરીને દાળમાં ફસાવવી પડશે. એટલે આપણને ફોડા ઊભો તો રે, હું શું કહું છું, આરી ચેન તાર આલવી છે, હું તને દસ હજાર રૂપિયા વાપરવા આલું.
શું કહો છો? આ ચેન આલુ એમ? હું દસ હજાર માં ધંધો કરો ધંધો.
કાંઈ નહીં કીધું ફોડા, એ તો કીધું તરી હજારમાં આલવી તારે ચેન.
ના ના તારી હજાર માં હાલતો હશું. આ દોઢ લાખ નો દોરો મન દાવા જો દાવા અત્યારે અત્યારમાં દાડો ના બગાડો.
હવે કાંઈ બોલે તને તાર બાયડી ના હામ, હવે કાંઈ ના બોલતો, લે ચાલીસ હજાર પકડ બસ,
સારું લાવો હટ, હવે મારે મોડું થાય છે, લાવો હેડો.
પૈસા લાગતા નહીં. સારું તાર તમે બેહો, હું ઘરેથી આ જો અને આ આયો, ચાલીસ હજાર રૂપિયા રોકડા લઈને આવું, તમે તાર આ બેહો બે મિનિટ ખાલી.
બા ઉતાવળ રાખજો, મારે મોડું થાય છે, હટલાવો હટ.
ના રે બે ઉપાધિ કરશે ચાલીસ હજાર. એટલે આ ઘરમાં કઈ પોસડું ફોંચી ખાવાય નહીં, તું ફોન તો વાપરે છે,
ઓય લ્યો બા, આમાં લાખો ફોન પે માં લ્યો.
લાય લે નાખું.
એ આઈ ગયા બા હો. એ હારું હું દઉં હો.
હા હવે તું તાર તા, અને હવે લાય હું ફોન કરું, મારે પચાસ હજાર આવી જાય. લા મારો વાળો ફોન તો સ્વિચ ઓફ આવે હેરો, ફેરી કરવા છે. લા વળી સ્વિચ ઓફ આવે મારો વાળો, મારો વાળો શું થયું શીખી. હવે મારા હારા મામા ભાણા મારે તો ગોતવા ક્યાં કન મારા બેટા, એક તો માંડ માંડ અમારે જેલ મંજૂર છે હતી, એમાં ભેંતડું પાડીને આવતા રહ્યા છે. હવે તો માતાજીની શોખીન આર્યા રડે ને તો તો ડાયરેક્ટ એની મને આવીને ફાંસીની સજા દાલવી છે. ઓહ ઓલા બા બેઠા, બાન પૂછવા જઈએ કે બા અહીં આવો તો કોમ છે થોડું. ઓહ આ પોલીસ મારા ઘરે ચમ આવતી હશે મારી બેટી? મેં તો કાંઈ ગુનો કર્યો નથી. મારો રોયો બા તો હાલતોય નહીં, બાકન મારે જ જવું પડશે.
આટલામાં બા તમે ચાય બે જણાને જોયા હતા, એક ઢીવટો પહેરે છે અને એક પેન્ટ બુશર્ટ. સાહેબ, એવા તો ચેટલાય આવે ને ચેટલાય રાય, કાંક ન્યાસણી આલે ને તો તમે કાંક ખબર પડે મને. ન્યાસણી આલું ને બા તો ડોહાબાને લીલા કલરની ભાખરી પહેરેલ હતી. સાહેબ, લીલા કલરની ભાખરી? હું એક ડોહાબા હવારમાં મારા ઘરે આયા હતા પાણી પીવા, મને કે બા પાણી આલો, પાછ મેં અહીંયા લોટો ભરી આલ્યો, પણ ઈ તો બાપડા રોતા રોતા આયા હતા. ઈ તો ડોહાબા ચેટલાને રોરાઈ નહે છે. ના ના સાહેબ, ઈ તો બિચારા હાવ ભોળા હતા, ભોળા રોતા હતા એકદમ. ઈરાય ભોળા નથી અને ઈરાય તો સુર છે સુર, અને અહીંયા ઉપર તો ચેટલાય તો કેસ થલ છે, અને ઈ મારા રોયા અમારી જેલ તોડીને ભાગી ગયા છે. સાહેબ, ચોર થઈ રહી તો તો સાહેબ ઈરે ઈ ચેન ના મારા કંથી પચાસ હજાર લઈ ગયા, દસ હજાર રોકડા આલ્યા ને ચાલીસ હજાર ફોન પે કર્યા છે મેં. તો તો તમારા પૈસા હવે ગયા, ના હવે ના ઈ તો. ના ના સાહેબ, ઈ તો મારી મહેનત મજૂરી ના હતા, હું ઈરા કેવી રીત ભૂલું? હો? સારું, તમે હવે રોશો ની રોયે ભેગું ના થાય, અને હવે તમે મને કોઈ ઈ ચીબાજ ગયા છે. ઈરાઈ આ બાજુ જવાનું કેતા હતા, તમે મારા પૈસા લઈને આવજો હો ને. પૈસા તો તમારા મળી જશે, આ રોશો નહીં. અને હવે હું અહીંયા ગોતવા દઉં છું, અહીંયા ગોતીને જ રાખીશ, જેલમાં પૂરી છે અને ફાંસીની સજા આલીશ હું હવે. ઓય, આ એની મને ભણો જોતો છે, પણ કઈ મારું હારું વધા હાળવું તો નીચું હોય ને, લગભગ તો આડા આવડું ના થાય, કારણ કે હું આંકડો દીવો ફિટ કરીને આવ્યો હતો, પણ મારો બેટો હજી આવ્યો કેમ નહીં? ઓહ, મેં હાવે રો ને. હે હાય, શું કરીને આવ્યો ભણા?
મામા, તમે કીધું નતું કે પચાસ રૂપિયાની લિંક પચાસ હજારે અડશે?
અડાડી કીધી.
અડાડી જીધી.
પણ હે માતાજીની છોકન, હું આ ડોહા કન એવો રોયો છું, એવો રોયો છું ને કે વાત મેલી ગયા, બસ પચાસ હજાર ના આવે.
હા. હવે
કેમ એવો ગળી ગયો તો ડોહો?
ડોહો હાવ ઓગળી ગયો, ડોલમાં ભરીને આવ્યો છું.
માતાના ભેંસને ના પાવતો હોય.
હવે પાઈ ના રખાય ને, પારકો ડોહો હતો.
હે ઘરી એટલે હવે પચાસ હજાર આયા, હવે મામા ભણો થોડે આગ મેં રે કઈ
હા, રાજા હવે દાડો પચાસ હજાર નો દાડો પડી ગયો.
તો કઈ કવાય છે એની મને આ થોડું ગેંડી દુખી.
દાડો ઉજે મેળ આવે ચમ ચેન કામ આવી હે. હેલો, એ તો પોલીસ વાળાના ધોકા ખાધા છે ને એટલે.
એ મોમા ભોણાની જોડિયા પડી હળગી જાય બજાર.